કેમ છો મિત્રો? એકદમ ચટપટી અને ટેસ્ટી, ફક્ત દસ જ મિનિટમાં બની જતી આ મીઠા લીમડાની ચટણી તમે એકવાર બનાવીને ખાશો તો વારંવાર બનાવશો. ઢોસા સાથે, ઇડલી સાથે કે થેપલા સાથે ખાઈ શકાય અને એકવાર બનાવીને વીસથી પચીસ દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. મિત્રો, કલ્પનાના કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો બનાવી લઈએ ઝટપટથી મીઠા લીમડાની ચટણી.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
મિત્રો, આજે આપણે મીઠા લીમડામાંથી સૂકી ચટણી બનાવીશું. બનાવવી ખૂબ જ સરળ છે અને મીઠો લીમડો બધાને ત્યાં જ આજકાલ વાડામાં ઉગાડતા હોય છે, બધા છોડ વાવતા જ હોય છે ઘરમાં, અને જો ના મળતો હોય તો શાકભાજીવાળાને ત્યાં તો મળતો જ હોય છે અને ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને બને છે ત્યારે એકદમ ચટપટી અને ટેસ્ટી બને છે, જેને તમે ઇડલી સાથે, ઢોસા સાથે, થેપલા સાથે, પરાઠા સાથે અથવા દાળ ભાત સાથે સાઈડ ડીશ તરીકે પણ ખાઈ શકો છો અને વીસથી પચીસ દિવસ સુધી સારી રહે છે. એના માટે મેં મીઠા લીમડાના પાન લઈ લીધા છે અને ધોઈને એને કોરા કરી લીધા છે અને સારા સારા પાન આપણે ચૂંટી લઈશું. આ રીતના સારા સારા પાન ચૂંટી લઈશું. જુઓ, આ રીતના બધા પાન આપણે લઈ લઈશું. જુઓ, મેં પાનને ચૂંટી લીધા છે. લગભગ દોઢ કપ જેટલા આપણા મીઠા લીમડાના પાન છે. હવે આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીએ. ચટણીને બનાવવા માટે મેં પેન મૂકી દીધું છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને એક મોટી ચમચી તેલ નાખીશું. ખૂબ જ ઓછા તેલમાં આ ચટણી બનતી હોય છે. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે જે મીઠા લીમડાના પાન છે એ નાખીશું અને પાનને એકદમ સ્લો ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. ધ્યાન રાખવાનું છે, પાન એમ ખખડવાનો અવાજ આવે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. મીઠા લીમડાના પાન જ્યારે આપણે વઘારમાં નાખતા હોય છે અથવા આવી રીતે ફ્રાય કરતા હોય છે, શેકતા હોય છે, ત્યારે એની ફ્લેવર ખૂબ જ, એટલે કે સુગંધ ખૂબ જ સરસ આવતી હોય છે. હું મીઠા લીમડાનો પાનનો ઉપયોગ કરીને વાળમાં નાખવાનું તેલ પણ બનાવતી હોઉં છું. એ પણ હું તમારી સાથે એક વખત શેર કરીશ રેસીપી. ખૂબ જ સરસ હોય છે. એનાથી વાળ આપણા ખૂબ જ હેલ્ધી પણ રહે છે, લાંબા પણ રહે છે અને ડેન્ડ્રફ પણ નથી થતો. આ જ રીતે આપણે એને ધીમા તાપે આપણે એને શેકી લેવાનું છે. જુઓ, મીઠા લીમડાના પાન સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અવાજ પણ આવવા લાગ્યો છે. હવે એને આપણે કાઢી લઈશું અને ઠંડા કરી લઈશું. હવે ફરી આપણે એ પેનમાં એક ચમચી તેલ લઈશું. નાની ચમચી તેલ લીધું છે અને એમાં મેં અહીં અડધો કપ સિંગદાણા લીધા છે. કાચા સિંગદાણા લેવાના છે અને એને પણ આપણે ધીરા તાપે શેકી લેવાના છે. સતત હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને અંદરથી પણ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. જુઓ, સિંગદાણા સરસ ક્રિસ્પી થઈ ગયા છે, ફૂટવા લાગ્યા છે. હવે આ સ્ટેજ પર આપણે લાલ મરચાં નાખીશું. અહીં ગાડી મેં આઠથી દસ લાલ મરચાં લીધા છે. સૂકા લાલ મરચાં લેવાના છે અને એને પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે.
મરચાં થોડા ક્રિસ્પી થાય એટલે અહીં મેં પાંચથી છ લસણની કળી લીધી છે. તમે જો લસણ ના ખાતો હોય તો સ્કીપ કરી શકો છો અને એને પણ આપણે શેકી લઈશું થોડા. લસણની કળી થોડી ગુલાબી થાય એટલે એક મોટી ચમચી જીરું નાખીશું અને જીરુંને પણ આપણે થોડું શેકી લેવાનું છે. જુઓ, બધું સરસ ક્રિસ્પી થઈ ગયું છે, ખખડવાનો અવાજ આવે છે. હવે એમાં મેં એક મોટી ચમચી સૂકા નારિયેલનું ખમણેલું લીધું છે, એટલે ખમણીને સૂકા નારિયેલને લઈ લીધું છે અને એક મોટી ચમચી તલ લઈશું, સફેદ તલ લીધા છે. એને પણ આપણે એકથી બે મિનિટ માટે ક્રિસ્પી કરી લઈશું. જુઓ, તલ અને કોપરું સરસ શેકાઈ ગયું છે, સુગંધ પણ આવવા લાગી છે. હવે પાંચ ચમચી આપણે હિંગ નાખીશું અને હિંગને પણ સરસ મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ બધા મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. જુઓ, મેં મિશ્રણને ઠંડુ કરી લીધું છે, બધું ભેગું કરી લીધું હતું. હવે આપણે એને એક મિક્સર બાઉલમાં લઈ લઈશું. મિક્સર જારમાં લઈ લીધા બાદ હવે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ચટણીને ખાટો એટલે સહેજ ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે આમચૂરનો પાવડર લઈશું. મેં એક મોટી ચમચી આમચૂરનો પાવડર લીધો છે. લીંબુનો રસ લેવાય, પરંતુ પછી એનાથી લિક્વિડ થઈ જશે, એટલે કે ભીનાશ આવી જશે અને ચટણી વધારે દિવસ સારી નહીં રહે, એટલે આમચૂર પાવડર લેવાનો. હવે આપણે એને પીસી લઈએ. પીસતી વખતે પણ ધ્યાન આપવાનું છે, એકદમ સતત ચલાવવાનું નથી મશીનને, બંધ ચાલુ કરીને બંધ ચાલુ કરીને અથવા પ્લસમાં ચલાવવાનું છે. એટલે આપણે ચટણી એકદમ આપણને લચકા પડતી નથી જોઈતી, એમ છૂટી જોવે છે, દરદરી સૂકી જોવે છે એટલા માટે. જુઓ મિત્રો, મેં ચટણીને પીસી લીધી છે અને તમે જોઈ શકો છો, જુઓ ચટણી કેટલી સરસ બની છે અને જુઓ એકદમ સરસ દરદરી બની છે અને કોરી પણ બની છે. જુઓ, સહેજ પણ ભીની નથી. હજી થોડીક આપણે પીસી છે એટલે થોડું ગરમ છે, ઠંડી થશે એટલે એકદમ કોરી થઈ જશે. આપણે એને હવે બાઉલમાં સર્વ કરી લઈએ. જુઓ મિત્રો, ચટણીને મેં કાઢી લીધી છે અને તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને એકદમ ફ્લેવરથી ભરપૂર છે. સુગંધ એટલી સરસ આવી રહી છે ને. આ ચટણીને તમે પરોઠામાં પણ નાખી શકો છો. લચ્છા પરોઠા બનાવવાના હોય અથવા સાદા પરોઠા બનાવતા હોય તો એનામાં પણ તમે લગાવી અને સ્ટફ કરીને બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે. ઈડલી પર, ઢોસા પર અથવા થેપલા સાથે અથવા દાળ ભાત સાથે પણ તમે ખાઈ શકો છો. આપણે એને કાચની બોટલમાં ભરી લઈશું અને આ ચટણીને લગભગ વીસથી પચીસ દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો. પરંતુ વીસ પચીસ દિવસ આ રહેતી જ નથી, આ અઠવાડિયામાં પણ નહીં રહે, ચાર પાંચ દિવસમાં જ આ ખવાઈ જતી હોય છે. હવે આપણે એને કાચની એક બોટલમાં ભરી લઈશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.